હે ગાઈસ યાર, તો સ્વાગત છે યાર તમારું VPL GAMING YouTube ચેનલની અંદર. તો યાર પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર યાર 2000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેવા માટે. યાર આજે હું બહુ ખુશ છું યાર.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
તો યાર તમને ખબર ના હોય તો હું કહી દઉં કે મારે એક VPL 786 કરીને ગિલ્ડ મેં બનાવી છે, 2 લેવલની ગિલ્ડ છે. જો તમે બીજા કોઈ ગિલ્ડમાં ના હોય તો યાર તમે મારી ગિલ્ડમાં આવી શકો છો. પણ તમે જો યાર કોઈ 4 લેવલની, 3 લેવલની અથવા કોઈ સારી ગિલ્ડ હોય, તમારા ખાસ મિત્રની હોય, તો યાર તમે એ છોડીને અહીંયા આવતા નહીં યાર, કારણ કે એમને ખોટું લાગી શકે. તો યાર જો કોઈ પણ ગિલ્ડમાં ના હોય તો જ આવજો. પહેલાં તો એ કહો યાર કે તમે મારી ગિલ્ડમાં આવવા માંગો છો?
नहीं।
તો આ છે યાર આપણી ગિલ્ડની આઈડી, એમાં તમે રિક્વેસ્ટ મોકલી શકો છો.
रुको जरा, सबर करो।
તો યાર આ છે આપણી ગિલ્ડની આઈડી, તમે નોટ કરી અને રિક્વેસ્ટ મોકલી શકો છો. તો યાર જો તમે બીજી કોઈ ગિલ્ડમાં ના હોય તો જ મોકલજો યાર, કારણ કે જે તમારા ગિલ્ડવાળા હોય, તમારા દોસ્ત હોય, એમને ખોટું લાગે યાર કે મારી ગિલ્ડમાંથી નીકળી ગયો અને ફલાણાની ગિલ્ડમાં જતો રહ્યો યાર. તો એવી કોઈ જબરદસ્તી નથી કે આપણી ગિલ્ડમાં આવવું જ એવું પણ નક્કી નથી. જો તમારું મન હોય તો ગિલ્ડમાં આવી શકો છો. અને ચેનલને યાર સબસ્ક્રાઈબ નથી કરતા યાર, વીડિયો જોઈને જતા રહો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા અમુક જણા. તો યાર એવું ના કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કરવાનું જે ફ્રીમાં હોય છે, તો યાર શું લેવા એવું કરો છો, સબસ્ક્રાઈબ કરી નાખો. ઓકે મારા ભાઈઓ, ચાલો મારા ભાઈઓ બહુ સરસ કામ કરશે, સબસ્ક્રાઈબ કરી નાખશે.